પીવો છો દારૂ પીવો પીવો અરે તું કોલા કક કરે ગયા કે સવાર 5 વાગ્યા છે કોણ કક કર્યો હે મે કક કર્યો હે મે કક કર્યો આસા રીતે બેઠા હું ને તે આ શું કર્યું છે આ આ શું છે તમાર રીતે બેઠા છો આ તમાર રીત છે તમાર રીત છે આ આંગણવાડી છે અહીં આંગણવાડી આ રહી આંગણવાડી તમારા લીધે આંગણવાડી બંધ છે ના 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 છોકરા અહીં 2 કિલોમીટર આંગણવાડી માં જાય રહ્યા